Massey Ferguson 241 DI જે સિરીઝમાં ટ્રેક્ટર છે તે વેચવાનું છે ભાઈને. વિડીયોમાં તમે જે Massey Ferguson 241 DI tractor જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂતભાઈ, વિડીયો આખો જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવે એ તમને મળી જાય. જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોની અંદર. Massey Ferguson 241 DI જે સિરીઝમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. ટાયરો તમને સારી કન્ડિશનમાં જોવા મળી જાય. ચારે ચાર ટાયરની કન્ડિશન જોઈ શકો છો. મોટા ટાયર તમને 65-70% જેવા જોવા મળી જાય છે અને નાના ટાયર પણ તમને 65થી 70% જોવા મળી જાય છે. એટલે ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જવાના છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. જે વિડીયોમાં તમને કન્ડિશન જોવા મળશે તે જ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર રૂબરૂમાં જોવા મળી જશે. મોડલની વાત કરીએ તો મોડલ છે 2003નું. જે તમે Massey Ferguson જોઈ શકો છો તે 2003નું મોડલ જોવા મળી જાય છે. સાચવેલું ટ્રેક્ટર છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. બાકી તમે ટ્રેક્ટરની કલર કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. સીટ, છત્રી, પંખા સારા છે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 1,86,000. ઓછી કિંમતમાં ટ્રેક્ટર વેચી દેવાનું છે. 1,86,000 કિંમતમાં ટ્રેક્ટર વેચી દેવાનું છે. તમને ટ્રેક્ટર સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. એન્જિન પાવરફુલ, ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ વડાળા, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ, રણજીતસિંહ પાસે તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. રણજીતસિંહનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે તેનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો તમારે જે કોઈ ખેડૂત ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો, તો એનો કોન્ટેક્ટ કરી લેજો.